મિત્રો, જેમ પહેલા વિડીયોમાં આપણે વ્લોગ બનાવતા શીખ્યા હતા, હવે એ જે વ્લોગ જે આપણે શૂટ કર્યા છે એને એડિટિંગ કરતા શીખવાનું છે. તો એ એડિટિંગ આપણે વીએન એપ્લિકેશનમાં કરવાનું છે. તો એમાં કઈ રીતનું એ ટુ ઝેડ એપ્લિકેશનમાં આપણે એડિટિંગ કરીએ છીએ એ આપણે શીખવાડશું. તો તમે જોજો, અહીંયા મારી બાજુમાં સ્ક્રીન આવશે, ત્યાં તમે જોજો, એમાં બધું આપણે વિગતવાર સમજાવશું. સૌથી પહેલાં તો આપણે શું કરવાનું છે, વીએન એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે, જે રીતે હું તમને કરી બતાવું છું એ, બરાબર.
જઈશું પ્લે સ્ટોરમાં જઈને. તો હવે આપણે જવાનું છે પ્લે સ્ટોરમાં. આ ગયા આપણે પ્લે સ્ટોરમાં. હવે અહીંયા સર્ચ કરવાનું છે વીએન. વીએન આટલું લખી નાખશો તમે એટલે એપ્લિકેશન આવી જશે. જો મારા ફોનમાં ઓલરેડી ઇન્સ્ટોલ છે એટલે મારે તો ઓલરેડી છે, એટલે આપણે ઓપન કરીને અંદર જતા રહીશું. આ આપણે ગયા છીએ પ્લે સ્ટોર એપ્લિકેશનમાં. હવે આપણે શું કરવાનું છે કે જે આ બ્લુ ચોકડી દેખાય છે કે નહીં, એ ચોકડીમાં આપણે પ્લસમાં આપી દેવાનું છે. આ પ્લસમાં આપણે આપી દીધું એટલે ન્યૂ પ્રોજેક્ટ, જે આ ન્યૂ પ્રોજેક્ટ જે આજે દેખાય છે ત્યાં જવાનું છે અને ન્યૂ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લેવાનો છે. હવે આપણે જવાનું છે વિડીયોઝમાં. વિડીયોઝમાં જશું, અહીંયા આપણે બધી વસ્તુ આપણા જે ફોન મેમરીમાં છે એ બધું આપણે જોવા મળે છે. તો આપણે જવાનું છે હવે આ વિડીયોમાં. હવે અહીંયાથી આપણે એવા વિડીયો લઈ લેવાના છે જે આપણે શૂટ કર્યા છે, જેને આપણે એડિટિંગ કરવાના છે, એક વિડીયો બનાવવાનો છે. તો હું અત્યારે દાખલા તરીકે બે ત્રણ વિડીયો લઈને તમને દેખાડું છું, બરાબર. તો અત્યારે આપણે હું લઉં છું આ એક વિડીયો, આ લઈ લઉં છું. અચ્છા, એક આ રહેવા દો, એક આ લઈ લઉં છું અને બીજો લઈ લઉં છું એક આ કુદરતી દ્રશ્યનો, બરાબર. આ બે વિડીયો લઈને તમને એડિટિંગ કરીને દેખાડું એટલે આપણે શીખવા મળે. જુઓ, આ રીતના આપણા વિડીયો આમાં દેખાય છે. જે આપણે નીચે સિલેક્ટ કર્યા છે એ વિડીયો આમાં આપણે જોવા મળે છે, બરાબર. તો હવે આપણે શું કરવાનું છે, સૌથી પહેલાં તો ફ્રેમ ડિસાઇડ કરી લેવાની છે. ફ્રેમ આપણે નક્કી કરી લેવાની છે, આપણે કઈ ફ્રેમમાં વિડીયો બનાવવાનો છે. આમાં જો બધી ફ્રેમ આપણે જોવા મળે છે, બરાબર. તો આપણે જે આ લોંગ વિડીયો શૂટ કર્યો છે એટલે લોંગ વિડીયો આપણે બનાવવાનો છે. તો સૌથી પહેલાં જે આપણે યુટ્યુબની આ જે સોળ પોઈન્ટ નવની જે ફ્રેમ દેખાય છે એ સિલેક્ટ કરી લેવાની છે. તો આપણે ફ્રેમ સિલેક્ટ કરી અને ઓકે ટીકમાં આપણે દઈ દીધું, બરાબર. હવે આપણે શું કરવાનું છે, તો સૌથી પહેલાં તો માનો કે આ વિડીયો છે, બરાબર. તો મારે આ વિડીયોને ક્યાંથી ચાલુ થાય છે એનાથી કટ કરવાનો છે. તો અહીંયા જે નીચે કાતરનો ઓપ્શન જે આપણે આપેલું છે, અહીંયા જે કાતરનો ઓપ્શન છે ત્યાં આપણે ટચ કરશું એટલે આ વિડીયોના જો બે ભાગ થઈ ગયા, બરાબર. તો માનો કે હવે આ જે ભાગ એક પેલો જે કટકો છે જે નકામો છે, મારે વિડીયોમાં કાંઈ કામનો છે નહીં, એને કટ કરવો છે. તો એને જે ડિલીટનું છે આપેલું છે અહીંયા, ત્યાં આપણે એને ડિલેટ, આપણે ડિલેટ કરી નાખ્યું, બરાબર. હવે અહીંયા આપણે વિડીયોમાં બધા ઇફેક્ટ વિશે વાત કરી લઈએ કે એપ્લિકેશનમાં શું શું વસ્તુ આપણે વિડીયો એડિટિંગ કરતી વખતે યુઝ કરી શકીએ છીએ, વાપરી શકીએ છીએ, બરાબર. તો આ નીચે તમે જોઈ લો, આ બધી વસ્તુ છે જે આપણે વિડીયોમાં વાપરવાનું હોય છે. જ્યાં પણ આ વસ્તુની જરૂર પડે ત્યાં આપણે આ બધી વસ્તુ યુઝ કરવાની હોય છે. પણ આ વિડીયો આ બધું હું તમને સમજાવી નહીં શકું, કેમ કે વિડીયો નહીંતર લાંબો થઈ જશે. તો હું અમને જે બેસિક વસ્તુ છે, જે મેઇન વસ્તુ, એ તમને શીખવાડી દઉં, જેથી કરીને તમે તમારા બ્લોગ બનાવવાની શરૂઆત કરી શકો, બરાબર. તો સૌથી પહેલાં તો આપણે વિડીયો સ્ટાર્ટ શરૂ થતો હોય ત્યારે કંઈક એવું આ વસ્તુ આપણે કરી નાખવાની છે, જેથી કરીને જુઓ આ રીતનો વિડીયો, બરાબર. હવે માનો કે આપણે અહીંયા કંઈક મ્યુઝિક મેકવું છે, તો આ જે પ્લસનું અહીંયા આ બાજુ દેખાય છે ને આપણે ટચ કરીને આ નીચે બધી મ્યુઝિક, આમાં જે બધા ઇફેક્ટ છે એમાં બધી જાતના ઇફેક્ટ આવશે, બરાબર. આ રીતના બધા ઇફેક્ટ આવી જશે. જો અહીંયા ઉપર આવી ગયું. હવે એ જગ્યાએ આપણે મ્યુઝિક મેકવું હોય તો આમાં બધા મ્યુઝિક હશે. તો આ બધા જે વીએન એપ્લિકેશન છે એ લોકોએ બધી આપેલી વસ્તુ છે, પણ આ વસ્તુમાં શું થાય, કોપીરાઇટ આવવાની શક્યતા રહે. તો આપણે શું કરવાનું છે, વગર કોપીરાઇટવાળા જે મ્યુઝિક હોય છે એ ડાઉનલોડ કરીને રાખવાના છે. જે તમને અહીંયા my music જ્યાં લખેલું છે, આવડું my music, ત્યાં તમને જોવા મળશે. તો આપણે આમાં જુઓ આ બધી વસ્તુ હોય છે, બરાબર. તો આમાંથી આપણે એક વસ્તુ લઈ લઈશું. જુઓ આ બધી વસ્તુ આપણી અહીંયા જોવા મળે છે, બરાબર. તો આમાંથી તમે જે તમારે રાખવાનો હોય તે વસ્તુ તમે લઈને આમાં એડ કરી દો છો. જો આ વસ્તુ આવી ગઈ છે, તો આ મેં જુઓ મેં જે મ્યુઝિક મેક્યું હતું એ મ્યુઝિક મારે આવી ગયું છે, બરાબર. હવે આ મ્યુઝિકનું વોલ્યુમ અહીંયા આવે છે, તમારે જેટલું વોલ્યુમ રાખવું એટલું વધારી ઘટાડી શકો છો. જુઓ આ રીતનું, બરાબર. એ જેટલું રાખવું એટલું અહીંયા ક્લિક કરી દેવાનું. ચલો આ તો થઈ ગયું આપણું એક. હવે અહીંયા એક ઇફેક્ટ હોય, વિડીયો ચાલુ થાય તો જુઓ આ બધા ઇફેક્ટ જુઓ, બરાબર. આપણે આમાં આ બધી વસ્તુ રાખી શકીએ. અવાજ જો અહીંયા અવાજ વધઘટ થઈ છે વિડીયોનો, બધી રીતનો અવાજ, વોલ્યુમ, બરાબર, બધી વસ્તુ આમાં આપેલી છે. પછી આપણે બે વિડીયો જ્યારે એક થતા હોય ત્યારે શું કરવું, તો જો આ વચમાં બધું આ રીતનું બધી ઓપ્શન આવે છે. જો આ બધી વસ્તુ છે, આ રીતનું બધું આપણે વાપરી શકીએ. તો બહુ સિમ્પલ છે, બહુ મુશ્કેલ નથી. તમે જેમ જેમ વીએન એપ્લિકેશન યુઝ કરશો, જેમ જેમ વાપરતા જશો એમ તમને અનુભવ થતો જશે અને તમે ખૂબ સરળતાથી આ બધું શીખી જશો અને તમારા ખૂબ સુંદર એવા બ્લોગ પણ બની જશે. અહીંયા તમે જો ધારો તો બધું લખી શકો છો તમારા વિડીયો વિશે, અહીંયા સ્ટીકર મૂકી શકો છો. જો આ બધું, આ બધું તમે કરી શકો છો. અહીંયા તમે લખી શકો છો તમારે જે લખવું હોય તે બધી વસ્તુ.
જુઓ, આપણે લખીને તમે અહીં સાઈડમાં મૂકી શકો છો, એનો રંગ ફેરવી શકો છો, ઇફેક્ટ આપી શકો છો, શેડો, બોર્ડર. જુઓ, પછી એમાં પણ તમે બધી વસ્તુ કરી શકો છો. આ બધી વસ્તુ, હે ને, તો આમાં ઝીણી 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 મોટી મોટી બહુ ખૂબ સરસ એવી ઘણી બધી વસ્તુ હોય છે જે આપણે તમે યુઝ કરી શકો છો તમારા વિડીયોમાં. અને છેલ્લે જે આ વીએનનો વોટરમાર્ક આવી જાય છે એને આપણે ડિલીટ કરી લેવાનો છે. તો આ વિડીયો આપણો માનો કે અહીં એન્ડ થઈ ગયો, બની ગયો છે, બરાબર. તો હવે આને આપણે એક્સપોર્ટ કરવાનો છે. તો અહીંયા છે તમને આ બ્લુ સ્ટિક દેખાય છે, બ્લુ, ત્યાં જવાનું છે ને આમાં આપણે ટચ કરવાનું. તો સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે કે તમારી પાસે સાદો ફોન હોય તો આ ટેન એટીમાં સિલેક્ટ કરીને આ સાઠમાં આપીને આટલી તમારે વસ્તુ રાખવાની, બરાબર, જેથી કરીને તમારા ફોન ઉપર લોડ ન પડે. નાનો ફોન હોય તો, બાકી આઈફોન એપલ હોય તો તો તમે ફોર કે પણ કરી શકો, પણ નાનો ફોન છે તમે આપણા નાના જે યુટ્યુબરો છે જે શરૂઆતથી શરૂઆત કરવા માંગે છે સાદા ફોનમાં, તે આ રીતનું એને કરવાનું છે, બરાબર. તો પછી અહીંયાથી આપણે જે આ બ્લુ બ્લુ એક્સપોર્ટ જે લખ્યું છે ત્યાં આપી દઈશું એટલે આ રીતે તમારો વિડીયો બનીને તૈયાર થઈને તમારી ફોન મેમરીમાં આવી જશે બહાર, બરાબર, ગેલેરીમાં તમને જોવા મળશે. તો બસ એટલું સિમ્પલ વસ્તુ છે આ વીએન એપ્લિકેશનમાં વિડીયો એડિટિંગ કરવો. પછી ધીમે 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 જેમ આ વીએન એપ્લિકેશન તમે વાપરતા જશો એમ તમે આગળ શીખતા જશો ને એમ તમે ખૂબ સરસ એવો તમારો વિડીયો અલગ નવેસરથી સુંદર બનાવતા જશો, શીખતા જશો, બરાબર.
આવડતું નહોતું, હું તો યુટ્યુબમાં જોઈ જોઈને જ શીખ્યો છું. એટલે મને એમ થયું કે આપણા ગુજરાતના માણસો છે એ આગળ વધે અને યુટ્યુબમાં અત્યારે ઘણા ખરા બધા ગુજરાતની બહાર આપણે જોઈએ તો ઘણા યુટ્યુબરો બની ગયા છે, પણ આપણે ગુજરાતમાં હજી ઓછું છે, કેમ કે બધા કોઈને નોલેજ છે નહીં ઝાઝુ ભાગ્યું, એટલે બધા બી જશે કે આપણે કેમ આગળ વધશું, શું કરશું એટલા માટે, બરાબર. પણ આપણે ધીમે ધીમે સ્ટાર્ટ કરવાનું છે, એટલા માટે હું પણ હવે મને જેટલું જ્ઞાન, જેટલું નોલેજ મળ્યું છે યુટ્યુબ તરફથી એ બધું હું એક ચેનલના માધ્યમથી તમારી સામે પહોંચાડવા માંગુ છું, બરાબર. તો ધીમે ધીમે આપણે આગળ વધશું, માટે આ માટે કરીને આ ચેનલની સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર બરાબર. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, આવજો.
Bye bye.